Nadiad મનપાની ટીમ દ્વારા હોસ્ટેલ, હોટેલ્સ અને રેસ્ટોરન્ટમાં કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં પેટલાદ રોડ પરની ભાગ્યોદય રેસ્ટોરન્ટમાં ચકાસણી બાદ દંડ ફટકારવામાં આવ્યો. ચકાસણીમાં નાગરિકો આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિ પણ જોવા મળી છે. ઉપરાંત ગંદકીના ઢગલા છે, ખુલ્લામાં ખોરાક જોવા મળ્યો છે, જેને લઈને નડિયાદ મહાનગરપાલિકાની ટીમ દ્વારા રેસ્ટોરન્ટના માલિકને પચાસ હજારનો દંડ ફટકારાયો છે. સાથે જ અધિકારીઓએ જણાવ્યું છે કે આગામી સમયમાં પણ ઉનાળાની સિઝનને ધ્યાને રાખી ડેરી ઉદ્યોગ, હોટેલ્સ અને રેસ્ટોરન્ટ સહિતની ચકાસણીની કામગીરી કરાશે. દંડ ફટકાર્યા બાદ પણ જો એસઓપીનું પાલન નહીં થાય તો સીલિંગની પણ કાર્યવાહી કરાશે. હાલ ફૂડ વિભાગની કડક કાર્યવાહીથી ડેરી પ્રોડક્ટ્સનું વેચાણ કરતા અને ખાણીપીણીના ધંધાર્થીઓમાં ફફડાટ છે.
ખોરાક તો બધું ઓપન ખોરાક પડ્યો છે, બધું ચારે બાજુ ઓપન ખોરાક છે, ગંદકીના ઢગલા ને ઢગલા છે. કનેક્ટેડ એરિયાઝ બી બધા જો ચારે બાજુના એરિયા છે એ બી બધા બહુ જ ગંદકી છે. હેલ્થ સ્ટાફ જે વર્કર્સ છે, જે કામ કરે છે કિચનમાં, એમને કોઈને કોઈ પ્રિવેન્ટિવ મેજર્સ લીધેલા નથી, ગ્લવ્સ નથી, કેપ નથી, હેન્ડ વોશ બી I don't think એ લોકોને કંઈ કરેલું છે.
પેટલાદ રોડ ઉપર ભાગ્યોદય હોટલ આવેલી છે અને આ હોટલની અંદર અમે આવી અને સઘન ચેકિંગ કર્યું છે અને પચાસ હજાર જેટલો વહીવટી ચાર્જ ફાળવાનું અમે નક્કી કર્યું છે અને આવતીકાલે સવારે મહાનગરપાલિકાની ઓફિસે આવી અને એ લોકો પહોંચ ફાડી જશે. આવનારા સમયમાં જો આવું ને આવું રહેશે તો અમે એમની તે હોટલો, રેસ્ટોરન્ટો અને ફરસાણની દુકાનો કે ડેરી પ્રોડક્ટો હોય કે ડેરી ઉદ્યોગો એ બંધ કરવાની કાર્યવાહી હાથ ધરવાના છે.
રાજકોટના જેતપુરમાં ઇન્સ્ટાગ્રામ પર બોગસ આઈડી બનાવી મહિલાઓને પ્રેમજાળમાં ફસાવતા યુવકની પોલીસે ધરપકડ કરી છે. આરોપી જેતપુરના યુવકનું ફેક એકાઉન્ટ બનાવી મહિલાઓનો સંપર્ક કરતો હતો. મહત્વનું છે કે થોડા દિવસ પહેલા જેતપુરમાં ઇન્સ્ટાગ્રામ પરથી મેસેજ કરવા બાબતે માર માર્યો હતો અને સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી તો ખુલાસો થયો કે અન્ય યુવક ખોટી આઈડી બનાવી અને મહિલાઓને મેસેજ કરતો હતો. તપાસમાં સામે આવ્યું છે કે ગઢડાના અડતાળાનો રહેવાસી પરેશ પરમાર ઘટનાનો માસ્ટરમાઇન્ડ છે. આખરે પોલીસે તેના ગામ પહોંચી આરોપી પરેશ પરમારની ધરપકડ કરી. મહત્વની વાત છે કે આરોપી ફરિયાદીની તમામ ગતિવિધિ પર નજર રાખતો અને તેની અપડેટ ડમી ઇન્સ્ટાગ્રામ આઈડી પર પોસ્ટ કરતો. આરોપી મહિલાઓને પ્રેમજાળમાં ફસાવી તેમની પાસેથી રૂપિયા પડાવતો હતો અને પોલીસે મોબાઈલ અને તેમાં રહેલી તમામ ચેટની તપાસ કરીને કાર્યવાહી હાથ ધરી. ગીરની પ્રખ્યાત કેસર કેરીનું ફ્લાવરિંગ સંપૂર્ણપણે બળીને રાખ થઈ ગયું છે અને તેથી તાલાળા ગીરના ખેડૂતો અને કિસાન સંઘ સહિત તાલાળા મેંગો માર્કેટના ચેરમેન દ્વારા ગુજરાત સરકારને રજૂઆત કરી હતી કે કેસર કેરીના પાકનો સર્વે કરી યોગ્ય વળતર આપવામાં આવે. જોકે આ સર્વેમાં વિસંગતતાને લઈને ખેડૂતો રોષે ભરાયા છે. તાલાળા બાગાયત વિભાગ અને મામલતદારને આવેદનપત્ર આપી રીસર્વે કરવા માટે માંગ કરાઈ છે અને ત્યારે ભારત સરકારના કૃષિ વિભાગ દ્વારા ફરી એકવાર રીસર્વે કરી રિપોર્ટ સોંપવા માટે આદેશ કરવા કરતા ખેડૂતોમાં ખુશી છે.
ગુજરાત સરકારના બગાયત વિભાગને એક તપાસના આદેશ આપવામાં આવે છે. જે સર્વે ખોટો થયો છે એ બાબતે યોગ્ય તપાસ કરવામાં આવે અને ફરીથી રીસર્વે કરવામાં આવે એવા આદેશ આપવામાં આવે છે. આ લેટર કેન્દ્ર સરકાર કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ નવી દિલ્હી દ્વારા ગુજરાત સરકારના ગાંધીનગર બગાયત નિયામકશ્રીને આપવામાં આવેલો છે.
ફરી સર્વે કરવાનું કારણ એ કે આ જિલ્લા બાગાયત અધિકારીએ જે સરકારશ્રીએ માગેલો રિપોર્ટ તદ્દન ખોટો આપ્યો છે, બરાબર છે. એ એ એ બાગાયત અધિકારી અને એના તજજ્ઞો બધાય સર્વે કરીને એવું કીધું છે કે આ ખેડૂતોને ખેતી બાગાયત ખેતી કરતા આવડતી જ નથી, એટલે આ બગીચામાં મોરનું ફ્લાવરિંગ સેટિંગ કેરીમાં થયું નથી.
સર્વે પાછું કરાવવું જોઈએ અને જે જે ખેડૂતને જ્યાં જ્યાં બગીચા છે ચેક કરીને પછી સહાયની ચૂકવણી કરવી જોઈએ.
જે બાગાયતના અધિકારીઓ જે ખોટા રિપોર્ટ આપીને ખેડૂતને ગેરમાર્ગે દોરવે છે એ તદ્દન ખોટી વાત છે. જે ખેડૂએ આંદોલન આપ્યું ત્યારે એ અધિકારીઓ પણ જવાબ દેવા ખુશી નહોતા, અમે પણ સાથે જ હતા. તો એ લોકોએ ખોટા આપ્યા એટલે રીસ સર્વ ખેડૂતની માંગ છે.
ગીરની પ્રખ્યાત કેસર કેરી કે જેમનું નામ સાંભળતા જ મોંમાં પાણી આવી જાય, પરંતુ આ કેસર કેરીને આ વખતે ગ્લોબલ વોર્મિંગનું ગ્રહણ લાગ્યું છે અને જેમનું ઉદાહરણ છે આ તાલાળા ગીરના અકોલવાડી ગામે આવેલા બગીચાઓ. જે રીતે બગીચાઓમાં જોઈ શકાય છે કે આ જ બગીચાઓમાં આજથી બે મહિના પહેલાં પુષ્કળ પ્રમાણમાં ફ્લાવરિંગ આવ્યું હતું અને આ ફ્લાવરિંગ જોઈ અને અહીંના ખેડૂતો છે તે પણ હરખાયા હતા, પરંતુ ધીમે ધીમે સમય વીત્યો અને આ સમય વીતતાની સાથે જ ગ્લોબલ વોર્મિંગની અસર અને ઝાકળ વર્ષાને કારણે કેરી છે તે હવે નહીવત રહી છે. જે પ્રમાણે જોઈ શકાય છે આ એકમાત્ર કેરી છે અને આ કેરીનું ફ્લાવરિંગ છે, જે આંબાનું ફ્લાવરિંગ છે તે ખરી પડવાને કારણે અહીંના ખેડૂતો રોષે ભરાયા હતા. સરકારમાં રજૂઆતો કરી હતી, બાગાયત વિભાગમાં રજૂઆતો કરી હતી અને ત્યારબાદ અહીંના બાગાયત અધિકારીઓ દ્વારા સર્વે કરાયો હતો, પરંતુ આ સર્વેમાં ક્યાંક ને ક્યાંક વિસંગતતાને કારણે ફરી એક વખત ખેડૂતો રોષે ભરાયા અને ત્યારબાદ કેન્દ્ર સરકારમાં રજૂઆત કરી, પરંતુ કેન્દ્ર સરકાર દ્વારા ફરી એક વખત લેટર લખી અને ગુજરાત સરકારને બાગાયત વિભાગને આદેશ કરવામાં આવ્યા છે કે ફરી એક વખત આ કેસર કેરીનું સર્વે કરવામાં આવે અને સર્વે કરી અને યોગ્ય રિપોર્ટ આપવામાં આવે. અને ખેડૂતો ફરી એક વખત માંગ કરી રહ્યા છે કે ગુજરાતનું આ ગીરનું જે પ્રખ્યાત કેસર કેરીનું ફળ છે તેમને ગુજરાતનો મુખ્ય ફળ પાક ગણવામાં આવે અને જો આ નહીં ગણવામાં આવે તો ફરી એક વખત આંદોલનના એંધાણ છે તે દેખાઈ રહ્યા છે. Dinesh Solanki, news eighteen Gujarati, Gir Somnath.
જંગલનો રાજા ઘરમાં. જો તમારા ઘરમાં જંગલનો રાજા સિંહ આવી ચડે તો વાત વિચારીને રૂવાડા ઊભા થઈ જાય, પરંતુ અમરેલીમાં એક મકાન માલિક માટે આ વાત સાચી સાબિત થઈ છે. રાજુલાના કોવાયા ગામમાં એક ઘરમાં સિંહ ઘૂસી આવ્યો અને મોડી રાત્રે મકાનની છત પરથી સિંહે ઘરમાં પ્રવેશ કર્યો હતો. સાવજની ઘરમાં એન્ટ્રીથી ભારે અફરાતફરીનો માહોલ છવાયો અને ઘરના સભ્યોને ખ્યાલ આવ્યો કે સિંહ આવ્યો છે તો ટોર્ચ મારી અને લોકોએ પુષ્ટિ પણ કરી. જ્યારે ટોર્ચ મારી ત્યારે સિંહ દેખાતા લોકોના પગ પણ ધ્રુજવા લાગ્યા. જોકે સાવજે કોઈ વ્યક્તિ પર હુમલાનો પ્રયાસ ન કરતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો. તે બાદ સ્થાનિક લોકોએ સિંહને દૂર ખસેડવા માટેના પ્રયાસ કર્યા. સ્થાનિકોએ હાકોટા કરીને સિંહને દૂર ખસેડવાનો પ્રયાસ કર્યો.